સંકલ્પ આપણો મજબૂત હોવો જોઈએ, બરાબર છે? મને ખબર નથી કે લક્ષ્મણ મહારાજ યજ્ઞ કરવાના છે, બરાબર છે? એમનો દ્રઢ નિશ્ચય, એમની શુભ ભાવના કે જેથી કરીને પંચકુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કર્યું અને આજે આપણે એમના આંગણે ગુરુદેવની સાક્ષીએ, ગુરુદેવની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં યજ્ઞ કરી રહ્યા છે. એવા એમનો સંકલ્પ મહાન હતો કે જે સંકલ્પ આજે પૂર્ણ કર્યા છે. તો દરેકે હાથમાં ફૂલ ચોખા લઈ લેજો. અહીંયા મંત્ર બોલો એટલે આપણે સંકલ્પ પૂર્ણ કરીશું. દરેક સંકલ્પ ખુલ્લો રાખવાનો છે, હાથ બસ આ રીતે. પછી અહીંયા એક સ્વયંસેવકભાઈ આવીને થાળીમાં લઈ લેશે, ઊભા થવાની જરૂર નથી. ઓમ વિષ્ણુ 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 શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞાય પ્રથમાનસ્ય અદ્ય શ્રી બ્રાહ્મણ દ્વિતીય પ્રાર્ધે શ્રી શ્રીદ્વારાકલ્પે વ્યસ્મંતરે ભૂલોકે જંબુદ્વીપે ભારતવર્ષે ભરતખંડે અર્થવંત દેશાંતર્ગતે કાર્તિક માસે ગુર્જર ક્ષેત્રે ગોગંબા જનપથે કાર્તિક માસે કૃષ્ણ પક્ષે નોમસે રવિવાસરે. આપણું ગોત્ર બોલજો, બસ ભાર્ગવ ગોત્ર બોલજો મનમાં. હા, ગોત્ર આપણું નામ બોલજો મનની અંદર. નામ હવે દરેકે બોલવાનું છે. સત્પ્રવૃત્તિ
સત્પ્રવૃત્તિ સંવર્ધનાય દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલનાય લોક કલ્યાણાય આત્મકલ્યાણાય વાતાવરણ પરિષ્કારાય ઉજ્જવળ ભવિષ્ય કામના પૂર્તે ચ પ્રબળ પુરુષાર્થે કરીષ્યે અસ્મૈ પ્રયોજનાય કલશાદિ આવાહિત દેવતા પૂજનપૂર્વકમ
સંવર્ધનાય દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલનાય લોક કલ્યાણ આત્મકલ્યાણ વાતાવરણ પરિષ્કારાય ઉજ્જવલ ભવિષ્ય કામના પૂર્તે ચ પ્રબલ પુરુષાર્થે કરીષ્યે અસ્મૈ પ્રયોજનાય ચ કલાસાદિ આવાહિત દેવતા પૂજનપૂર્વક ગાયત્રી યજ્ઞ
ગાયત્રી યજ્ઞ
કર્મ સંપાદનાર્થે સંકલ્પ અહમ કરીષ્યે.
કર્મ સંપાદનાર્થે સંકલ્પ
હવે એક ભાઈ ઊભા થઈને સંકલ્પ લઈ લેજો. અહીંયા અટકારી, અહીંયા એક ભાઈ લેવા આવશે, સંકલ્પ એમને આપી દેજો. આ થાળીમાં લઈ લો, થાળી આ ડીશો ઘણી છે. ના, એક થાળી આપજો. હવે આપણે યજ્ઞોપવીત ધારણ કરેલી છે, યજ્ઞોપવીત પહેરેલી છે, ખરી કે કરી છે ને? તો એક જણો અહીંયાથી આપવામાં આવશે, તો એ બદલી કાઢજો, બરાબર છે? અહીંયા નથી પહેરે? હા, વાંધો નહીં. તો પછી ચૈત્ર મહિનામાં હરિદ્વાર તમને જનોઈ પહેરાવી દેવાની, બરાબર છે? આ આપણો સંકલ્પ, શું કહેવાય? સંકલ્પ કહેવાય.
હવે તમે બંને ઊભા થઈ અને દીપક પ્રગટાવવાનો છે. ના, ખાલી દીપક પ્રગટાવીએ, દીપક પછી ફેરથી પૂજા છે. દીપક પ્રગટાવીને કર્મો સાક્ષી જોઈએ ને. બંને હાથ જોડી દરેકે ભાવથી પગે લાગજો. અહીંયા દીપક પ્રગટાવે. દીપક એક જ્ઞાનનો પ્રકાશ છે, પ્રતીક છે, બરાબર છે? જ્ઞાન કે જ્યાંથી આપણે પ્રાપ્ત થતો હોય છે. અંધારું હોય ને કોઈ કઈ ચોપડી વાંચ તો વંચાશે આપણેથી, પણ જો દીવો હળગતો હોય તો ચોપડી વાંચી લઈશું, કારણ કે અંદર એ ગુરુ કોઈ જ્ઞાન આપી શકતા નથી. પણ આપણા આગળ આવીને જે ગુરુ આપણને જ્ઞાન આપે છે એ પોતે તો તરે છે, પણ એમના જે ભવસાગરની જે નૌકા છે, ભવસાગર અંદર જે નાવડી છે, એમાં અનેક લોકોને બેસાડી બેસાડીને ભવસાગર પાર કરાવતા હોય છે. એવા ગુરુનું આપણે જ્ઞાન મળવાનું છે, તો એ દીપક સળગાવવાનો છે, પ્રગટાવવાનો છે, બરાબર છે? તો દીપક પ્રગટ થયા પછી આગળનો કાર્યક્રમ ચાલુ કરીશું. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુતમ નમામિ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
એક દિવાળી મૂકી દે ને અગરબત્તી પાંચ પાંચ મૂકી અને પાંચ પાંચ અગરબત્તી.
અહીંયા આપણે ચંદન થાળીમાં મૂકેલું છે, કંકુ, એકબીજાને તિલક કરવાનું છે, બરાબર છે? અહીંયા થાળીમાં કંકુ મૂક્યું છે, બરાબર છે? એક ચમચી પાણી થોડું નાખી ઓગાળી દો. થાળીમાં કંકુ મૂકેલું છે. તમારું ઊભું ના થવાનું ને.
અહીંયા છે ને તિલક કરવાનું છે, બરાબર છે? તિલક પતિ પત્ની એકબીજાને કરશે, બરાબર છે? તો પહેલા તમારે છે ને બધા બહેનોએ ભાઈને તિલક કરવાનું અને ભાઈએ બહેને તિલક કરવાનું, બરાબર છે? અને ત્યાર પછી આમાં એક ભાઈ ઊભા થઈ અને દરેકને તિલક કરી દેશે. તિલક વગાડી થાળીમાં સહેજ પાણી નાખીને વગાડી દો, થોડુંક પાણી.
કંકુ છે એમાં પણ અને અહીં
ઓમ ચંદનસ્ય મહત્વ પુણ્યમ પવિત્રમ પાપનાશનમ આપદા હરતે નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા, લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. બસ, ત્યાર પછી સોમાભાઈ દરેક તિલક કરજો હો. આ આપણે પકડી છે ને. ત્યાર પછી રક્ષાસૂત્ર કરીશું, બરાબર છે? દરેકની થાળી અંદર નાળાશ્રીનો ટુકડો મૂકેલો છે.